સિંદુરવન નજીક દબાણ ખસશે. હાલ તમામને હંગામી આવાસ, બાદમાં ઘરનું ઘર મળશે. વહીવટી તંત્રના સંકલનથી પશ્ચિમ કચ્છ વન વિભાગની ઐતિહાસિક પહેલ. ગેરકાયદેસર દબાણો પર તંત્ર બુલડોઝર એક્શન લેવા ક્યારેય ખચકાયું નથી, પણ માનવીય અભિગમ દ્વારા એ જ તંત્ર જ્યારે લોકોને સરિયરો આપે ત્યારે હકારાત્મક ચિત્ર ઉપસી આવે છે. વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલી. ગાગોદર પ્રાથમિક શાળાથી રામપર સુધી બિસ્માર માર્ગ, બાળકો પરેશાન. રામપર જોધપુર હાઈવેની સાથે આ માર્ગ બનવા માંગ. સરકાર દ્વારા ગાગોદર પાસેનો રામપરનો 4 કરોડનો માર્ગ મંજૂર કરવામાં આવ્યો છે. તેની સાથે ગાગોદર પ્રાથમિક શાળા જીવરાજ ગેટથી ખેગારસર સુધીનો 1 કિલોમીટરનો માર્ગ પણ સાથે બનાવી દેવામાં આવે તેવી માંગ ભચાઉ પ્રાંત અધિકારી સમક્ષ વાગડ માનવ વિકાસ ટ્રસ્ટ ગાગોદર દ્વારા કરવામાં આવી છે. રેલવે સમક્ષ રજૂઆત. નવી ભરતીના અભાવે કર્મીઓ પર વધતો load. All India Loco Running Staff Association દ્વારા ધરણા. રેલ બચાવો, મુસાફર બચાવો. લોકો રનિંગ સ્ટાફે તેમની માંગણીઓ માટે પ્રદર્શન કર્યું. All India Loco Running Staff Association AILRSA ના કેન્દ્રીય આહવાન પર ALIRSA પશ્ચિમ રેલવે અને ભારતીય રેલવેના તમામ ઝોન વિભાગોએ રાષ્ટ્રવ્યાપી વિરોધ દિવસનું આયોજન કર્યું હતું. વાઇબ્રન્ટ વિલેજ કાર્યક્રમ: સરહદના ગામોની બાળકીઓ પણ શિક્ષણથી વંચિત ન રહેવી જોઈએ. લખપતમાં એનસીસી દ્વારા વાઇબ્રન્ટ વિલેજ કાર્યક્રમ યોજાયો. એનસીસી દ્વારા આંતરરાષ્ટ્રીય સરહદો પર રાષ્ટ્રીય સરહદી સુરક્ષા અને ગામડાઓમાં વિકાસ કરવાની નેમ સાથે વાઇબ્રન્ટ વિલેજ પ્રોગ્રામ 0.2 કરવામાં આવી રહ્યો છે. એક્ટિવા પર કન્ટેનર પડતા ત્રણ યુવકનું મોત. મુન્દ્રા ખેડોઈ હાઈવે પર હચમચાવી દે તેવી ઘટના. રસ્તા પર શરીરના અંગો વિખેરાયા. મુન્દ્રા ખેડોઈ હાઈવે પર આજે ગંભીર અકસ્માતની ઘટના બની છે. એક્ટિવા પર કન્ટેનર પડતા ત્રણ યુવાનોના ઘટના સ્થળે મોત થયા છે. ત્રણેય યુવકો કન્ટેનરની નીચે કચડાઈ ગયા હતા, જેથી ત્રણેયના મોત થયા છે. લોહિયાળ બનેલા માર્ગ પર શરીરના અંગો વેરવિખેર થયેલા જોવા મળ્યા હતા.
કલેક્ટરે સ્વીકાર્યું, રાજકોટ જેતપુર હાઈવે પર 57 સ્થળે ખાડા. નેશનલ હાઈવે ઓથોરિટીને તાકીદે ખાડા પૂરવા આદેશ. સિક્સ લાઇન કામગીરીના કારણે દરરોજ 25,000 વાહન ચાલકો પરેશાન. રાજકોટ જેતપુર સિક્સ લાઇન હાઈવેની કામગીરીના કારણે અને ચોમાસામાં ઠેર ઠેર ખાડા પડી જતા દરરોજ 25,000 વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. રાજકોટ કલેક્ટર આજે કહ્યું હતું કે રાજકોટ જેતપુર હાઈવે પર 57 સ્થળોએ ખાડા પડ્યા હોવાની વિગતો મળી આવી છે. સુરત દુબઈ ઇન્ડિગો ફ્લાઇટનું અમદાવાદમાં ઇમરજન્સી લેન્ડિંગ. મધદરિયે એન્જિનમાં સમસ્યાને પગલે પાયલટ પ્લેન ડાયવર્ટ કર્યું. પ્લેનમાં 150થી વધુ મુસાફરો હતા. સુરતથી દુબઈ જઈ રહેલી ઇન્ડિગોની એક ફ્લાઇટમાં એન્જિનમાં ટેકનિકલ ખામી સર્જાતા એણે અમદાવાદમાં ડાયવર્ટ કરીને ઇમરજન્સી લેન્ડિંગ કરાવવાની ફરજ પડી હતી. આ ઘટનાને કારણે ફ્લાઇટમાં સવાર મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા. જોકે પાયલટની ત્વરિત અને સમયસરની કાર્યવાહીના કારણે મોટી દુર્ઘટના થતા અટકી હતી. એ બાદ મુસાફરોને એરક્રાફ્ટ બદલ્યા બાદ અમદાવાદથી દુબઈ તરફ પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. જજની બદલીના વિરોધમાં આજે પણ હાઈકોર્ટના વકીલો હડતાળ પર. ચેતર વસાવાની જામીન અરજી સહિત 5000 કેસને અસર. સીજેઆઈએ પ્રતિનિધિ મંડળને સાંભળ્યું, રજૂઆતને ધ્યાને લઈ જવાબ આપશે. સુપ્રીમ કોર્ટની કોલેજિયમની એક બેઠકમાં વિવિધ હાઈકોર્ટના 14 જજની ટ્રાન્સફરની ભલામણ કરવામાં આવી છે, જે પૈકી બે જજ ગુજરાત હાઈકોર્ટના પણ છે. એમાં જસ્ટિસ સંદીપ ભટ્ટ અને જસ્ટિસ CM રોયની ટ્રાન્સફરનો પણ પ્રસ્તાવ સુપ્રીમની કોલેજિયમે કર્યો છે. અમદાવાદમાં કોમ્પ્લેક્સનો સ્લેબ ધરાશાયી, ત્રણ બાળક સહિત 10 પટકાયા. નાના બાળકોને હાથમાં લઈ માતાની બચાવ બચાવની બુમરાળ. મોડી રાતે ગણેશ સ્થાપન વખતે જ વિઘ્ન. અમદાવાદના નવા નરોડા વિસ્તારમાં 27 ઓગસ્ટથી મોડી રાત્રે ગણેશ સ્થાપના સમયે કોમ્પ્લેક્સનો સ્લેબ ધરાશાયી થતા બાપા સીતારામ ચોક પાસે પંચમુખી હનુમાન ગ્રુપ દ્વારા ખૂબ મોટા પાયે ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપનાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે રાત્રે 9 વાગ્યાની આસપાસ એક કોમ્પ્લેક્સનો સ્લેબ ધરાશાયી થતા ત્રણ બાળક અને મહિલાઓ સહિત 10થી વધુ લોકો ભોંયરામાં પટકાયા હતા. મોટી સંખ્યામાં લોકો ભગવાનના દર્શન કરવા આવ્યા હતા. તે સમયે આ દુર્ઘટના બની હતી. બેંકોકની યુવતી પાસેથી 4 કરોડનો હાઇબ્રિડ ગાંજો જપ્ત. પેસેન્જરની મિસિંગ બેગની તપાસમાં પર્દાફાશ. કસ્ટમ વિભાગે પૂછ્યું તો યુવતીએ ડ્રાઈવરને બેગ છોડાવવા કહ્યું. બેંકોકથી અમદાવાદ આવેલી યુવતીના ટ્રોલી બેગમાંથી કસ્ટમ વિભાગે 4 કિલો હાઇબ્રિડ ગાંજો ઝડપી પાડ્યો હતો. આ ગાંજાની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત 4 કરોડ છે. યુવતી દ્વારા અમદાવાદ એરપોર્ટ પર બેગ ગુમ થઈ હોવાના અંગેની ફરિયાદ કરી હતી. બાદમાં બેગ મળી હોવા અંગેની યુવતીને જાણ કરી હતી.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.